Panchmahal જિલ્લાના આગામી 2.5 વર્ષ માટે મોરવા હડફ તાલુકા પંચાયતમાં પ્રમુખ તરીકે જ્યોતિબેન બારૈયા, જ્યારે ઉપપ્રમુખ સુરેશભાઈ નાયક અને કારોબારી અધ્યક્ષ તરીકે ગોવિંદભાઈ પટેલના નામની જાહેરાત કરવામાં આવી છે. મોરવા હડફ તાલુકા જાહેર પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખ સહિતના હોદ્દેદારોના કાર્યકાળને 2.5 વર્ષ પૂર્ણ થતાં આગામી 2.5 વર્ષ માટે પ્રદેશ સંગઠન અને જિલ્લા સંગઠન દ્વારા મોરવા હડફ તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારીના અધ્યક્ષ પદ માટે મેન્ડેટ મોકલવામાં આવ્યું હતું. જેમાં પ્રમુખ પદ માટેના જ્યોતિકાબેન દલપતસિંહ બારિયા, ઉપપ્રમુખ તરીકે સુરેશભાઈ નાયક, કારોબારી અધ્યક્ષ તરીકે ગોવિંદભાઈ શંકરભાઈ પટેલના નામની જાહેરાત કરવામાં આવી હતી. મેન્ડેટ અપાયા બાદ પ્રમુખ તેમજ અન્ય હોદ્દેદારોના નામની જાહેરાત કરવામાં આવતા પ્રમુખ પદ માટે જ્યોતિકાબેન બારિયાએ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. બીજી તરફ તાલુકા પંચાયત સભ્ય તેમજ ભાજપ સંગઠનના હોદ્દેદાર અને કાર્યકર સહિતનાઓએ નવનિયુક્ત હોદ્દેદારોને વધાવી, ફૂલહાર પહેરાવી, મોઢું મીઠું કરાવીને અભિનંદન પાઠવ્યા હતા. Bureau chief Sureshbhai Pargi, Azad media live, Panchmahal.